અમદાવાદમાં બીયુ પરમિશન ન હોવાથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નવ જેટલી હોસ્પિટલોને સીલ કરવામાં આવી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જાહેર સલામતી અને નિયમનું પાલન ના કરતી હોસ્પિટલ સામે દક્ષિણ પશ્ચિમ ઝોનમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. બીયુ પરવાનગી મેળવ્યા વિના વપરાશ ચાલુ રાખનાર કુલ નવ હોસ્પિટલોને સવારે સીલ કરી દેવામાં આવી છે. આ હોસ્પિટલોને અગાઉ નોટિસ અને મૌખિક સૂચનાઓ આપવા છતાં નિયમિતતા ન કરાવતા એએમસીએ આ પગલું ભર્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વપરાશ પરવાનગી એટલે કે બીયુ મેળવ્યા સિવાયની હોસ્પિટલોને એસ્ટેટ વિભાગ દ્વારા સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. શહેરના બોપલ, સરખેજ અને જુહાપુરા વિસ્તારમાં આવેલી નવ જેટલી હોસ્પિટલોને સીલ કરાઈ છે. ભૂતકાળમાં કોર્પોરેશન દ્વારા તેમને નોટિસ પાઠવી અને ઇમ્પેક્ટ ફી ભરવા માટેની સૂચના આપી છતાં પણ મંજૂરી ન લેવામાં આવતા દક્ષિણ પશ્ચિમ એસ્ટેટ વિભાગ દ્વારા સવારે આ હોસ્પિટલોને સીલ મારી દેવામાં આવી છે. જોકે હોસ્પિટલોના સંચાલકો દ્વારા વપરાશ પરવાનગી મેળવી લીધી હોય કે બાંધકામ નિયમિત કરી લીધું હોય તે અંગેના કોઈ અધિકૃત પુરાવા રજૂ કરવામાં આવ્યા ન હતા. તેમ છતાં તેઓ દ્વારા હોસ્પિટલનો વપરાશ ચાલુ રાખવામાં આવ્યો હતો. ત્યારે આ બેદરકારીને કારણે અને જાહેર સલામતીના ભાગરૂપે એએમસી દ્વારા કડક કાર્યવાહીના ભાગરૂપે નવ હોસ્પિટલોને આજે સીલ કરવામાં આવી છે.